જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. સુખ દુઃખની અનેક વાતો આપણે સાંભળીએ, પણ અમુક વ્યક્તિઓ માટે, અમુક વડીલો ઉપર જાણે દુઃખના ડુંગર તૂટી જાય એવી વાતો. મારી સામે બેઠા તે મારા મામી થાય. તે પાકિસ્તાનમાંથી પરણી અને એ વાગડના ઝાડવા જોયા એ જોયા, પોતાના ફરીને પિયરના ઝાડવા નથી જોયા. અને નાનપણમાં એમના મા ઓફ થઈ ગયા. પછી એમ થયું કે હવે બાપની છત્રછાયામાં જીવશું, પણ બાપનો જ્યારે એ પડછાયો દૂર થઈ ગયો અને પછી એમ થયું કે હવે ભાઈ અને ભોજાઈની છત્રછાયામાં જીવશું, પણ ભગવાનને કદાચ એ પણ મંજૂર નહીં હોય, લગ્ન લીધા હોય અને ભાઈ સ્વર્ગનું જાણે સીડી ચડવા ગયો હોય તેવું ભાઈ પણ આ દુનિયા છોડી અને જતા રહ્યા પૂર જુવાનાઈમાં. પછી એમ થયું કે હવે અમે બે બહેનો છું તો સુખ દુઃખની વાતો કરી અને જિંદગી વિતાવશું, પણ એ બેન એ પણ પાકિસ્તાન રહી ગયા અને કાયમી માટે એ પારકરની ધરતી, એ પાકિસ્તાનની ધરતીને પ્રણામ કરી રાતોરાત બાપની સાથે એ રણની અંદર ધીરે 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 જ્યારે વાગડના ઝાડવા જોયા. આજે એમની જે દર્દ ભરેલી વાતો આપણે સાંભળીએ તો આંખમાં આંસુ આવી જાય કે કોઈ માણસને દુઃખ પડે પણ આટલું બધું કેમ? વિધાતાને એવા લેખ હશે કે માણસને આટલું બધું દુઃખ વેઠવું પડે છે. તો આપણે એમની જોડેથી, એમના જ મુખેથી આ બધું કેવી રીતે બન્યું તે વિસ્તારથી આપણે જાણીશું અને માણીશું. અત્યારે આપણે ગમે તેટલી વાત કરીએ પણ જે આઝાદીની ઝપટ લોકોને લાગી છે એ સમય, એ કાળનો એ ક્યારેય ન વિસરાય તેવી વાતો આવા વડીલોના હૃદયમાં કાયમી માટે ક્યારેય નહીં ભૂલાય. તો આપણે અનેક વ્યક્તિઓને સુખ દુઃખની વાતો સાંભળીએ તો ખરેખર એમનું જે હૃદય છે હળવું થાય છે. અને કોને કે એને સાંભળનારા સ્વર્ગે વ્યા ગયા હોય તો પછી દિલડાની વાતો દિલમાં રહી એના જેવી વાતો થાય. તો હવે આપણે વિસ્તારથી સાંભળીએ કે એમના મુખેથી આ બધો બનાવ કેવી રીતે બન્યો. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા.
મમ્મી, તમારું પિયર પારકરમાં આમ કીએ ગામ?
કાહુ.
કાહવાના અને કેવામાં
આલમ.
હોય તો તો હોય હોય હોય.
દીકરી આલાની.
પછી તમારે આ ઉંવાથી અહીંયા તમારા ઉવા તમે તમારા લગ્ન છે કે અહીંયા આપણે આ એમ?
હું છે.
હા, હવે એ માંડીને વાત કરો, એ પાદરા પાદરા હગા કેવી રીતે છે?
આગળમાં મારો કાકો હતો એક.
હોવે હોવે.
મારો કાકો હતો તે મારા કાકાને હબકણ કર્યું, મા મારા હરાની ગીરી.
હોવે હોવે હોવે.
મારા હરાની ગીરી કર્યું તે હાટું દીધું મારું.
હોવે હોવે. અચ્છા, હાટામાં કાકો ભત્રીજે?
હાટા. કાકો ભત્રીજો.
હા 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 હા, બરાબર બરાબર.
મારા કાકા હાટામાં જઈ. એ જ્યાં ત્યાં બાઈનું મામેરું લઈ.
હોવે,
પછી આ એકબીજાને એમ થયું કે હવે હાટે જઈએ તો આપણે કામ કરી નાખીએ.
બરાબર. પછી આ તમારા વિવાહ આપણે બંધી થઈ એના પહેલા પહેલા છે?
આ પછી સૂટ થયો હતો ને, એ સૂટમાં છે મારા વિવાહ.
હોવે હોવે. આ ઓલે આપણે આ જે બંધી આવું કંઈક ઇન્દ્રા કંઈક પંદર વીસ દી.
આઈ મહિનો દોઢ મહિનો બે મહિના છૂટી કરી.
હોવે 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 હોવે. પછી ઈ તમે કેટલી બેન? બે બેન.
બે બે.
પછી એક બેન રહી ગયા હું,
એક બેન હું રહી ગઈ અને મુના એ એને પાસ નથી, પણ તે દી સૂટમાં અવરાતો હતો તે અહીંયા આવ્યા.
તમે આયા અહીંયા. હોવે હોવે હોવે. તે તમે આયા એ આયા,
આયા અહીંયા આયા.
પિયર થઈ ગયું શેઠો
વરીને ઝાડખું ન દેખ્યું.
પિયરનું.
હા.
દુઃખ તો થાય ને. એ એવી દીકરી લગભગ કેટલી અહીંયા ધબડામાં? એક તો આ ભાઈ દેવાની ઘરે હતી, આ કેવું નામ કેહર, એ એને દી ઝાડખા નથી જોયા, એને ભાઈ નથી ને.
કે ના ના ભાઈ એ નથી.
પછી તમારું તો આ ભાઈનું આ આયન રાખ્યો ને, આયન આ ભાઈ હું જ એની
ના, મારો ભત્રીજો છે.
એમ
મારા કાકા ભાઈનો દીકરો હગો.
એમ ના ના, તમારું મામારો મામેરું મોહારો એ બધું.
એ મારું શું કર્યું બધું.
હા, એટલે એ તમારે ઉંવાથી એને ભલામણ કરી કે તમારે હું બધું કઈ રીતે એ વ્યવહાર કે?
અમારે હું અહીંયા કોસો ને એને બાપ દીકરાનો હાલતું હતું. હુજા હુજા મારા બાપને કોઈ દી કાકો નહોતો લખ્યો.
બરાબર બરાબર.
મારો બાપ છે. અને પછી એમને એમ લીધા ગયા બે બાપ દીકરાની રીચી.
હમ હમ હમ.
બરાબર. તે આવે કે ભાઈ હવે આ તમે અહીંયા જાશો તો હવે આ જે કાંઈ માયા મૂડી હશે એ તમારે એ આ એના ભલામણ કરી દીધી હતી કે આની રીતે જ આ અમારા મોહારા કર્યા હુજે નહીં એમ ભાઈની ભલપે.
એમને એમ કરી હો ભાઈની ભલપી.
બરાબર. એવું નહીં કે હું તમને કાંઈ એ એ એ તમને ઉંથી વરાય વરાય.
ના, કોઈ નહીં. હું મારે બાપે જે મળ્યું એ દીધું અને વહે આવી આવી અને કાકા એ ભાઈ એમાં મૈયારો નતો, પણ આ હુદે મામેરા મોહારા કર્યા.
હા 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 બરાબર. એ આ
એ હુદે કર્યા છે હો, બીજે ભાઈએ નહીં હુદે કર્યો.
એમ એમ
આજ અત્યારે નીલાને કોઈ કાંઈ ન કહે, દેવાને કોઈ કાંઈ ન કહે.
હા
આજ વાલાના છોકરાને ઝીલી બેઠા.
બરાબર.
આજ મારી ઘીરી મારી છોકરીનો વિવાહ છે ને, તો મારી છોકરીના વરળો કમખો એ વાલા વાલા દઈએ.
હમ હમ હદી નહીં ભાઈ આવે.
હા, એ નિભાય નહીં. એ હજી કહે છે કે હું ડોકરી મરશે નહીં તો હું હલંગો ઓછું કે કોઈ નહીં દેવા દે.
હમ હમ એ તો સમજ રાખે તો ભાઈ છે.
કાલે આવી હતી બિચારી બે બોલાવા, અહીંથી પડી.
હમ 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 ત્યાંથી કંપામાંથી.
હું કંપામાં નીલાને હોય હતી ને હુવઈથી આ આવે.
હા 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 બિચારા આવે જ ને. પણ એક જ વાતનું દુઃખ કે આ પિયર માણસ નભારે, ભાઈ માણસ હોય તો ગમે તે ગમે તે કરે.
હમ હા,
પણ એ પણ તો અહીંયા તમારે ભલે અહીંયા આવતા રહ્યા, પણ એ અત્યારે એમ કે છે માણસ કે જવરાય તો ખરું, ખર્ચો ભલે થાય પણ જવરાય તો ખરું.
એટલે પણ મારાથી જ નથી ખર્ચાવાળા કોઈ ના નથી કહેતો, પણ મારા જ પગ નથી, શું કરું?
અચ્છા અચ્છા, હવે ઉંમર થઈ ગઈ.
મારે કોનો આવ્યો કે બેન જે ખર્ચ થશે ને એ હું દઈશ, હાલ ભેરી.
હમ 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 હમ
ના ભાઈ, કાલે હું આલી શકું ના આલી શકું, તમને બસ વગેરે રાખું,
એ હા.
હું નહીં હાલો. હરવા મેં કીધું હાલ ના, તમે તારે જાઓ ખુશીથી ફરી આવો અને જાઓ હશે લેખ તો થશે ભેરા નકા ભાગ.
પછી અહીંયા તમે અહીંયા રણમાંથી એ ટાઈમે પછી કઈ રીતે
રણમાં મારા બાપ હરઢા લઈને આવ્યા મેલવા,
એમ કાહવેથી ધબડા.
કાફેથી ઠેઠ ધબડી મારા બાપ લેવા મેલવા આવ્યા.
હમ
ઠેઠ ધબડી મેલીને ગયા
જ્યાં ગયા.
ગયા ગયા ના વરીને થોડુંક છૂટ થયું તે દી આવ્યા.
અચ્છા
તે બધા આવ્યા એને બધી ફેમિલી
અચ્છા, ભેરા થઈ ગયા
બધા ભેગા થઈ ગયા. હું હવે બે મહિના રહી આવી
એમ. અચ્છા, સૂટમાં.
સૂટમાં.
અચ્છા, હાવ સૂટ તો નતો પણ થોડોક એમ એમ.
સૂટમાં ના ના સૂટ તો ઘણું રહ્યું. અમારે માલ આખીને આવ્યા હતા. મારા ભત્રીજાને માલ હતા, ગાય હતી, ગાડા ભરત લઈને આવ્યા.
અચ્છા અચ્છા અચ્છા. પણ તો એ એ સમય કેટલો વીતી ગયો?
પછા પર છે.
પસાવર થઈ ગયા. હવે તો એ કરો ન કરો તો જીવ તણાતો તો બેન કે ના.
કોઈ કે ના તણાતો બેને મેલ્યા તેદી મેલ્યા અને ભત્રીજા મેલ્યા તેદી મેલ્યા.
એમ.
હવે ભત્રીજા કહે છે કે અમારે ફૂઈ આવું તમારે મોઢું જોવા, પણ ભત્રીજાને કારણ નથી લાગતી.
બરાબર. બચા થોડો ગરીબ હોય છે, ગરીબ હોય ભલે થોડીક પુગણ થાય એમ હોય, હુજ ના ઓછી હોય.
ખુદ ના ઓછી છે, થોડોક માણા ગણાય છે.
હા.
મારા ભત્રીજા નનકાને હાથ દીકરા છે,
હમ હમ. શું છે માલ ચાલે છે?
માલ છે, ખેતી છે,
હમ હમ હમ.
મારા બાપના ખેતર વાવે.
હમ હમ. એમ. પછી આ તમારી જે મિલકત હતી ને એ પછી
એ મિલ ગઈ તો મારા બાપને મોંડો ખાટલો હતો તો તેને માલ હતો છોકરાને દઈ દીધો, ભત્રીજાને
બરાબર બરાબર. હમ હમ હમ.
માલ હતો ભેણે તે એ બધું દઈ દીધું.
હમ હમ હમ.
અને વાહે તો આ મને બે બે નાના મિલ દીધી હવની ઘરી.
હમ હમ.
મિલકતના શું કરે?
પછી આ બા બાપો જાતા રહ્યા તેકડે પછી તમારે જવરાણું નહીં હોય
અને બાપા અહીંયા આવ્યા હતા તે ઘર જતા રહ્યા.
એમ? આજે અહીંયા આવતા રહ્યા હતા? હા હા હા.
અહીંયા હતા બાપાને ભગવાને હું ઊંધો હું જાય.
ક
મેં કીધું હું કન આયા છોકરાને ઉતારી રણ ઉતારી, તો હવે ક્યાં જશો તમે?
હા હા ક હા
હું કન રહો.
હા હા.
તો કે તારી ઘરે હું ખાઉં ને બેહું,
હમ. દીકરી ન ખવડાય ને.
તારી ઘરે ન રહો. અને પછી પોતે બોલી બંધાઈને આવ્યા.
કઈ રીતના?
પોતે કે મા મહિનાની સ્વચ્છ નદી મારો દેહ નથી.
એમ? એવું કેમ ખબર પડી?
હા, એવી ખબર પડી. મા મહિનાની તેરસ મારે નથી.
પપ્પા ભગત હતા તો
ના, સાદા માણસ હતા.
ખબર પડી એટલે તો પણ એમ.
મા મહિનાની તેરસ મુનો નોંધી, બાપા તમે મુનો મા મહિનાની તેરસ નોંધીને જાઓ માં મારા કરો. તો કે ના, રહીશના તાઈ ઘી બેહીને ખાઓ તો આજ આ ધબડું કેવડું છે દુનિયા શું કે દીકરી વાહે બાપાએ. પછી કે હવે એમ કરો તો મમ્માને કે ગાડજો બુન.
બરાબર. ગારડા.
હમ હું ગાડણે જાઉં તો મારી દીકરીને હું ધામણ દઈને જાઉં.
હમ હમ
મેં કીધું બાપા આઈને ગાડ ના લેવી આપણે,
હમ હમ.
આપી ગઢ હાલો, હું હાલું છું, પછી તમારે ગાડ લેવી લેજો. અમે ઘર ગયા. ઘર જઈને મારા અમારા મારા બાપને ફુયાઈ ભાઈ હતો, એકને જ વીસ ગાડ લીધી, વીસ બીજા ભાઈ કન લીધી, એમ કે ચાલી ગાડ લીધી.
બરાબર. હા હા. બરાબર.
પછી કે હવે હુદાને હાથ દીધો.
હમ હમ.
હવે હુદા ચાલી ગાડ તો આખી દા, આ વીએ વધી બાર મહિને રહીને તો બધી દામણું દે.
બરાબર બરાબર. હમ હમ હમ.
તમારો
હમ.
પછી એ દીધું.
પછી ના, પછી મારા બાપા એ ગઢ અને એને તો તથ ન લખલ હતી કે એ તથ મને મારે નિમેટ છે જ નહીં.
હમ બરાબર. મોત છે. હા, એ તો ભાઈ એને ગમે એ રીતે ખબર પડી છે,
અહીં મા મહિનાની તેરસના મારા બાપ જતા રહ્યા.
કીધું એ પ્રમાણે જ.
હા, મા મહિનાની તેરસના મારા બાપ જતા રહ્યા.
પછી એ
એ પછી એ ધામણા રહ્યા ને બધું રહ્યું.
પછી આ ગારડા બારડા એ
ગાડણા તો આ ત્યાં કર્યા હુજે ને મને વ્યવહાર મૂન દીધો,
બરાબર તમારે એનો દીધો એ વ્યવહાર હાસો. હા, એ તો ભાઈ હમ
અને વ્યવહાર દીધો અને મામેરું કર્યું.
એ બધું એ ગારડામાંથી, આ મતલબ ગારડા ભાવ ભાંગીને.
ના, આ ગરમ કર્યું કે એના મનથી એના ઘરનું કર્યું.
હા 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 હા
એ આપણને ફૂલ તો કાંઈ પાંખડી જડી એણે કર્યું અને એને જે કરે હકીકા દીકરી એનો નથી કોઈ કરતો.
એટલો તમારો રાખ્યો. હા, એ તો ભાઈ આ બધી એ લેખ કો હગા ભાઈ તો આપણે એમ થાય કે ભાઈ હગા ભાઈ છે, પણ એટલું.
અમારે ભત્રીજા નનકા હતા બિચારા તે દી.
હમ
અત્યારે હવે એક છે, એક તો જાતો રહ્યો.
તો હવે હવે તમે પારકર નહીં સાંભળે એમ મન વરી ગયો હવે.
ના, કોઈ નહીં, કોઈ નહીં. હેનો આપણે પાર્કમાં હવા કે મારા કાકા ભાઈ છે ગેલો ગેલા બહુ કે હું તેડવા આવું બધી.
હવે હા હા
મેં કીધું ના, કોઈ ના આવશે, ઓમ આવા હું મળવા.
હા
કીધું તેડ્યાની વાત ન કરતો, મારો દીકરો એ રહ્યો, હું મરીશ અહીંયા ને બરીશ અહીંયા.
હવે તે દી તે દી હું આ કાહવામાં આપણા રબારીના ઘર કેટલા હતા
અમારા હો કરતો.
એમ? તે આ બરાબર આ તે દી છૂટે હતી ને આ બધું થઈ ગયું.
હમ પછી આ તમારા વાલે હીરી રહ્યા વેવાઈ આ ભરમીના હહરો, ભરમીનો હહરો એ ચાર ભાઈ.
હા હા ઓય આ કાનોન તો
ના, ભરમીનો હહરો
ભરમે કઈ કહું આ મારા નાના વાળી.
હોય
હા, તો હું એ કહું આ અમરો
એ ક્યાં ભરમીના હહરા, એ તો ભરમીના બાપ.
તો એ અમરો તો તમે કિયા કહો કોને?
આ મારો કાકો વાહો, રણછોડ, વાઘો, કરમાણ અને એ પપ્પાના ચાર ભાઈ.
હા ઓહો હા હા ઈ ઈ તો અમારે શું થાય
હે
ઈ
એને વેવાઈમાં કાકા આ ડોકરાને એને તા નાના,
બરાબર બરાબર માર નાના ને ઈ વેવાય.
હા, તા નાનો ની ચાર ભાઈ મારા કાકા વાહોની વેવાઈ.
હા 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 એ તો મારા મોમો વાત કરી રહ્યા.
હા, ભરમીના હાહરા
હા હા આ ભરમે આ આ મારી માસી ભરમે હતા ઈ ભરમી બાપ નામ કેવું?
હોય. કોનો
હા, કાનો રામસિંહ ધીંગો ની ભાઈ ની.
ઈ ચાર ભાઈ,
હા
એ ચાર ભાઈ ને હમાય ચાર ભાઈ હતા વાહોની.
હા આ અજાણા નું વાલ.
હાલ એ તો તો જોડે બધી.
બરાબર. હા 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 પણ ઈ ટેમ બીજો હતો ને.
તે આ તમે એ બધા આ હરઢો લઈને જ આવતા ને જાતા ને?
હરઢો લઈને તો કંઈ ના આવતા, મુથી હલાય નહીં તે હરઢો લઈને મારા બાપ મેલવા આવ્યા.
હા, નકા તો અચ્છા અચ્છા, તેમ આ તકલીફ હશે કાંઈ.
ના હાલીને ક્યાંથી પોકે
હા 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 હા. એ કેવડો ઈ રણ શેટો છે તમારા છે? કેટલી કલાકમાં આપણે તો અડ હોરગાંવ તમે હું ક્યાં લઈને કેટલી વારમાં આવતા રે?
હોર ગાઉડ કે અમે હાજે આઠ વાગે
અચ્છા, પાણી ખાવાનું પીવાનું.
પાણી હંદારી ભરીને લીધું અને વાહે રાચી આયા હોઈ ગયો.
હા. અચ્છા.
રાચી હોઈ ગયો આયા ત્યાં પછી મારા હરો ભેળા હતા કે હવે તમે કોઈ ઉંકારો મ કરતો ને આપણે સાપણી પીવું નથી અને સપા સપ નહીં જાણે કે આ પોલીસવાળા હમણાં લાલ થાય છે.
હા, બરાબર. હા હા હા, એટલે તો હક્કો ખરો.
હકો તો હતો જ તે દીવું સૂટ નહોતું નથી.
હા હા હા. હા, છૂટી નથી, બંધ થઈ દીધી પણ સાના મણ મણ આવી જાય.
અમે રાચી ને રાચી ધબડમાં આવ્યા,
હા
દસ વાગે રાચી ધબડમાં આવ્યા.
હા
ધબડમાં આવ્યા અને અમે આવતો હોત હરઢા બઢા બધું લગાવી દીધું ગમો,
હા હા હા.
હરઢાને ગમો પૂરી દીધો.
એ તો એમ જ હોય ને.
અને આ માણસ મારા બાપ એક જ હતા. મારા બાપને કે તમે બેસી જાઓ, તમારે કંઈ નથી કરવું.
હા હા
મારા બાપને ઘરમાં ખાટલો ઢાળી દીધો, એ બેસી રહ્યા અને હરઢો હંગરી નાખ્યો.
હા હા
હરઢો વાડામાં જો કરી અને સરો નાખી દીધો, તે એને બેઠો ખાધું.
હા. પછી વાં ખબર પડી કે ન પડી કોઈને?
સવારે થોડુંક આપણા ગામના તો ઠકરાઈ પેટ ઘસ્યા છે ને, થોડું ઘણું કાંક જરાક છોયું કે મારા હર કાગડા હતા, મારા હરાને ગમ પડી
હા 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 હા.
કે બીજું ઠીક છે, આપણે હવે તૈયારી નથી ભાગી જવું.
હમ. અચ્છા.
અમે રાચી રાચી હરઢો લીધો વાહ લીધી દી બધો રહ્યા ઘરમાં
હા, વરી ચાહણ ગાર્યો.
વળી જ્યાં નવે ગમ.
અચ્છા, અહીંયા આ જગ્યા મૂકી દીધી.
હમ એટલે કોઈ આવે પગીરું તો ઘરે ધબડી પૂછે.
હા હા, કદાચ કોઈ પગીરો આવે. હા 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 હા.
અમે જ્યાં નવે ગામ, નવે ગામ જઈને પછી પછી તો હવે આ તો અત્યારે થોડોક છૂટીમાં ને તે સડ્યા બસમાં, બસમાં સડ્યા તે તા નાનાને એને વાઢીએ ગયા
ઓહો, એક. હા હા હા. અચ્છા.
ગુજરાત.
હા હા, વહેલી આવે ગુજરાત.
જ્યાં ગુજરાત તા નાનાને વાઢીએ તે એક જ બાઈ જમણ બમણ કોઈ નહીં.
હા. મારો નાનો.
તા નાનો કોનો
અચ્છા અચ્છા, મેં કીધું મારા નાનો મેઘરાજની વાત કરો.
ના, એક જ બાઈ તે
હા હા. અચ્છા.
જ્યાં બાઈયન વાઢીએ,
હા
બાઈયન વાઢીએ. હા, તે કાઠું ઉતાર્યું, બાઈયન વાઢીએ વિયરું એણે કર્યું બાપ દીકરે. અને મારી મામીની મારા મામા ભેરા હતા.
હા
એટલે બાઈએ કે ના મમ્મી અહીંયા બધું વિયરું કરે, તો કે ના હું શું ન કે
હા હા સબ હા હા હા
મારી મમ્મી મુને તેડી ગઢડા વાળા એ ભેરા
બરાબર.
વસ્યો નહીં ગઢડાને વસ્યા નો ઓળખે
વશો હાજ્યા વાળો તો
ના, વસ્યો ગારના વાળા સાહેબ ના, આ શીખતાનો ને એનો મમાઈ ભાઈ
મેં કીધું વશો ના એ ના ઓળખું. અચ્છા, પછી હું જાતો ત્યાં પછી વાં હે બધું દબાઈ.
હું ગયો વાય તાર મામા ડોકરો ગયા પર પાછા એનો ધંગો હતો, એનો ધંગે હતો ને ગુજરાતમાં એવો
હા હા, ના ના એ તો હાસું, પણ વાહે પાછા પગીરાનું
પગેરું બગેરું તો એટલે ધબડી રહ્યું પૂંછા પર કરીને વરી ગયું પાછું.
બરાબર એ યાદ દઉં દબાઈ ગયો.
હો દબાઈ. અને પછી હતા આમાં ડોહો એવા હતા ને તો ખાસ કોઈ તો કરી શકે
હા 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 એ હા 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 એટલે એ વાહે હતો નતો થઈ ગયો.
દબાઈ થઈ. અને અમે ગુજરાતમાં દાતા રહ્યા બારી મહિને આવ્યા પછી કઈને એના ન લી
હા હા, પછી બધું જૂના રહી ગયું.
જૂના.
હા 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 હા, એ તો ભાઈ આ વાત છે પારકરની.
હમ
હા, એ તો ભાઈ હવે આપણે એમ કહીએ કે શેઠો પિયર મારો પિયર, હવે તો ભાઈ આ શેઠો આ હકીકતમાં કેવરાય.
હા હા
હે, સંતેર વર્ષથી વાહે લમણા નવા રહ્યા હોય.
તઈ
કેટલા વર્ષ છે તમારે?
સીતેર
હા મમ્મી, તમારે કેટલી ઉંમર થઈ?
સીતેર હવે કાંઈ ખબર નથી.
પૂરે પૂરે
અઠ આશરે કહીએ છીએ સીતેર છે
સંતેર વર્ષ છે. હા, એ તો ભાઈ
વધારે છે.
જલમ જલમ તો હવે કેના ઈ હવે માવતર અને ઈ હવે માવતર જ્યાં લાંબે ગામ રહે
મા મા વહેલા મરી જતા નાનપણમાં.
એમ નાનપણમાં એમ.
આ ધની રહી એવડે હું હતી, ધનીથી નનકી, એથી નનકો મારી બેન હતી અને સૌથી નનકો મારા ભાઈ હતો.
અચ્છા, ભાઈ હતો ભાઈ ભાઈ તો
ભાઈ જાતો રહ્યો, ભાઈ ભાઈ લીધે લગ્ન જાતો રહ્યો.
નાનપણમાં એ હા હા
ભાઈને એમ કે બે ભાઈ બેન હાટે હતા તે મારા બાપ કે મારા ભાઈ બેન બે એનો વિચાર કરી લેવો ભેરો થયો.
હમ હા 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 હા
ભાઈ લીધે લગ્ન માંદો છો.
અચ્છા, એ તો હવે કુદરતી બીમારી આવી છે. હા, એ તો ભાઈ બધા ઓરતા તો ભગવાન પૂરા નથી જ કરતો ને
તે દી તે દીધું મારો ભાઈ જતો રહ્યો, મારા બાપના હું જ ઉગાર્યા.
એમ.
મારા ભાઈ જતો રહ્યો, મારા બાપ કેમ કરી લ્યું,
એ હા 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 ભાઈ, એ તો દુઃખ તો થાય ને.
બાપા હું તારો દીકરો છું જિંદગીભર, આ બાપનો દીકરો છે.
બસી ગયા આજ દી સુધી રાખ્યા.
પણ એણે પાલ્યો, એણે બધું પાલ્યું,
હા,
બાપને મેલ્યા ને અમારું કર્યું.
સાચો.
આજ એવો કોઈ કરનારો છે નહીં.
હા હા, તો આજે વિચાર કરો કે અત્યારે સંતેર વર્ષ સુધી શીલો ઝાલીને હાલ્યા આવે એ દુનિયામાં કોક જ હોય.
હમ કોઈ નથી.
હમ
પછી આ જોમાં દીધી મારા બાપના હાટામાં,
જોમાં.
આ અહીંયા ભરમીન જોમાં પૂજાવાળી આ જોમાં રહી દેવા ખાંભલ્યાને પરણાવી મારા બાપ મરી ગઈ.
અરે હા હા, બચ્ચા મરજી જ પર જ.
ભાઈ મારા બાપના હાટામાં
હા હા, એમ બરાબર એમ છે કો મને ખબર નહીં
તઈ મારા બાપને દેવો ખાંભલે હગો હારો.
એમ.
અચ્છા, અમારે ક્યાંથી ખબર હોય મમ્મી?
ન હોય એમાં.
હા,
પછી એ મા બાપ વાહે દીધા તો મા બાપ વાહે દીકરી રાજુ હતી, એક રાજુની છોરી દીધી, એક જોમા દીધી મા બાપના હાટા
કેટલી હાટે?
બે.
બે હાટા દીધા.
હમ
તે નાનકા મોટા હતા?
નનકી જ હતી ને, જોમા નનકી હતી ને રાજુની છોકરી નનકી હતી.
તો તમારી મોટા હશે.
મોટા હતા પણ કોઈ મોટાનો એણે કાંઈ કાંઈ રાખ્યું નહીં, વિવાહ ન કર્યો.
ના ના, બે હાટા દઈને ઉતર્યા એમ?
મોટો હતો.
હા, પેલા આપણે દીકરી મોટી હોય બે હાટા લેતા.
મોટી હતી મારી માસી, મોટી ઘણી હતી.
હા, એ તો ભાઈ એમ.
તો હવે એમને આ બુઢાપાનો થાક લાગ્યો છે અને ઓરતા તો માણસને ઘણાય હોય, પોતાના સ્વજનો રહી ગયા હોય, પણ એમની એમના દીકરાઓ, એક દીકરો છે, જમીન જાગીર છે, એવા ભલે બહુ ગરીબ માણસ નથી પણ દુઃખ વેઠ્યા છે એટલે એ મોટી દુઃખની વાત છે. અને ફરી કોઈ આવીને આવી વાતો સાથે આપણે મળીશું. પણ આપણે ક્યાં ને ક્યાં આપણે સાંભળીએ કે છેટું છે પિયર મારું, આજે મારે પારકર કેમ જવું. વિચાર કરો, અત્યારે મેં વાતો કરી તો એમને એમ થયું કે આટલો બધો ખર્ચ બહુ આવતો હોય છે તો કેમ જવું, અને હવે મારી ક્યાંય ને ક્યાંય મારાથી નથી હલાય. અગર કોઈ આવી શકે તો જે એમના કાકાઈ ભાઈ છે તે કદાચ મળવા આવી શકે. આ પાકિસ્તાનમાં જઈ શકે તેવું એમનું હવે શરીર નથી રહ્યું. પણ જેવી ભગવાનની મરજી, મેં આવી રીતે જે દુઃખના એમની જોડે દર્દ ભરેલી વાતો એ મને ખરેખર દિલને પરસી જાય એવી વાતો હતી. તો આવીને આવી વાતો સાથે આપણે ફરી કોઈ ઇતિહાસના ઉજળા પત્તા ઉથલાવીશું. ત્યાં સુધી જય હિન્દ.